નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. રોટરી ક્લબ ઓફ વઢવાણ અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બંનેના ઉપક્રમે cyclothon-2025નું સુરેન્દ્રનગર 80 ફૂટ રોડ ઘૂઘરી પાર્ક મુકામે આયોજન કરાયું, જેમાં ધ્રાંગધ્રા સિમ્બાલિયન ગ્રુપના 16 સાયકલિસ્ટ મિત્રોએ ભાગ લીધો હતો. જે સાયક્લોથોનમાં 7 કિલોમીટર, 17 કિલોમીટર અને 27 કિલોમીટર એમ ત્રણ વિભાગમાં રજીસ્ટ્રેશન કરવાનું હતું, જેમાંથી ધ્રાંગધ્રા સિમ્બાલિયન ગ્રુપના દરેક મિત્રોએ 27 કિલોમીટરમાં રજીસ્ટ્રેશન કરેલ, જે સંપૂર્ણ રાઇડ ઘૂઘરી પાર્ક, 80 ફૂટ રોડ સુરેન્દ્રનગરથી ભક્તિનંદન સર્કલ થઈને ઉપાસના સર્કલથી શ્રી રામ રોટી અન્નક્ષેત્ર આશ્રમ કોઠારિયાથી પરત કલેક્ટર કચેરીથી બહુચર થઈને પાછી ઘૂઘરી પાર્ક, 80 ફૂટ રોડ સુરેન્દ્રનગર સુધી સફળતાપૂર્વક રાઇડ પૂર કરેલ હતી. અને જેમાં 7 કિલોમીટર, 17 કિલોમીટર અને 27 કિલોમીટર ત્રણેયમાં અલગ અલગ લકી ડ્રો રાખવામાં આવ્યા હતા, જેમાં ધ્રાંગધ્રા સિમ્બાલિયન ગ્રુપના યંગ સાયકલિસ્ટ સની ચૌહાણનો 28 નંબર લકી નંબર નીકળ્યો અને તેને ઇનામમાં સાયકલ મળી. ભાગ લેનાર તમામ મિત્રોને શિલ્ડ અને મેડલ આપીને સન્માનિત કરાયા. સાયક્લોથોન પાછળનો હેતુ આજના યુવાન સ્વાસ્થ્ય બાબતમાં જાગૃત થાય અને અન્ય લોકોને પણ જાગૃત કરે તેવો હતો. સિમ્બાલિયન ગ્રુપ અવારનવાર આવી દરેક ઇવેન્ટમાં ભાગ લેતું હોય છે અને સમગ્ર ધ્રાંગધ્રાને સાયકલિંગ બાબતે જાગૃત કરે છે. આ માધ્યમથી તેઓ સંદેશો આપે છે કે મિત્રો, સમય કાઢીને સિમ્બાલિયન ગ્રુપ ધ્રાંગધ્રાના સભ્યો બનો અને આ ગ્રુપ દરેક માટે છે. અમારા ગ્રુપના કેપ્ટન અને વાઇસ કેપ્ટન દ્વારા ધ્રાંગધ્રાની તમામ જનતાને આ ગ્રુપના સભ્ય બનાવવા આવકાર રહી છે. આવો મિત્રો, ફિટ રહીએ, સ્વસ્થ રહીએ અને ધ્રાંગધ્રાને સ્વસ્થ બનાવીએ. રિપોર્ટર મહેશ સોની, News7India, Dhrangadhra.